કચ્છમાં અનેક ઐતિહાસિક ધરોહર આવેલી છે અને દરેક ઐતિહાસિક સ્થાપત્ય સાથે રસપ્રદ કહાની જોડાયેલી છે. કચ્છમાં અંદાજિત બસો જેટલી વાવ આવેલી છે. તે પૈકીની એક વાવ ભુજના માધાપર ગામમાં આવેલી છે, જે એકસો ચાલીસ વર્ષ જૂની છે અને માધાવાવ તરીકે તેને ઓળખવામાં આવે છે. આ વાવનું બાંધકામ કલાત્મક છે. આ સેલોરની શું વિશેષતા છે તેની માહિતી જાણીશું કચ્છના જાણીતા ઇતિહાસકાર સંજયભાઈ ઠાકર પાસેથી.
કચ્છમાં જે સ્ટેપવેલ છે એને સેલોર કહેવામાં આવે છે, સેલોર વાવ. આ સેલોર વાવનું સ્થાપત્ય છે એ ભૂમિગત છે. બીજા બધા સ્થાપત્યો ભૂમિ ઉપરના હોય છે, જ્યારે આ ભૂમિની અંદર આવેલું સ્થાપત્ય છે. કચ્છમાં મારા અભ્યાસ અને સંશોધનમાં અને ક્ષેત્રીય વર્કમાં લગભગ બસો જેટલી સેલોર વાવ ધ્યાને આવી છે. એમાંથી જે માધાપરની માધાવાવ કહેવાય છે એ અનુપમ છે, અડીખમ છે અને રોનકદાર છે. એનું જે પ્રવેશ મંડપ છે એ પ્રવેશ મંડપ પણ એકદમ કલાત્મક શિલ્પ સ્થાપત્યવાળું છે. એની અંદર લગભગ એકાવન જેટલા પગથિયા છે. એમાં બે કમાન છે, એ પણ કલાત્મક છે, ગોખલાઓ આવેલા છે. બાર ફૂટ લાંબા ઉતરવા માટે પગથિયા છે, લગભગ ચાલીસ જેટલા પગથિયા છે અને ચાલીસ ફૂટ જેટલી ઊંડાઈ આ વાવ ધરાવે છે. અગાઉ ત્યાં પાણી સિંચવા માટેના ટોડા પણ હતા, ચબૂતરો પણ હતો, પણ એ સ્થાપત્ય અત્યારે ધ્યાનમાં નથી આવતું. પણ આ વાવ છે એ એકસો ને ચાલીસ વર્ષ જૂની છે. એ મહારાવ શ્રી ખેંગારજી ત્રીજાના સમયમાં એમણે એમના માતુશ્રી નાનીમા સાહેબના સ્મૃતિમાં બંધાવી છે અને એ બંધાવવાનું કામ એ વખતના દીવાન મણિ મણિભાઈ જસભાઈ એમણે કરેલું છે. અને આ વાવ અઢારસો ને પચ્યાસીમાં બની. માધાપરમાં બે સ્થાપત્ય પુરાણા છે. એક શાળા છે રોડ ઉપર જ, દરબારી શાળા, એ અઢારસો ચોર્યાસીમાં બની ને બિલકુલ એની સામે રોડ ઉપર જ અઢારસો પચ્યાસીમાં આ સેલોર વાવ બની છે. અને આ સેલોર વાવ ભૂકંપમાં જર્જરિત બની ગઈ હતી, પણ ભૂકંપ પછી બે હજાર પાંચમાં આ વાવનું રિનોવેશન કરવામાં આવ્યું, એનું વ્યવસ્થિત જાળવણી કરવામાં આવી, ત્યાં નાનો ઉદ્યાન બનાવવામાં આવ્યો છે, ત્યાં લાઇટિંગ પણ કરવામાં આવી છે, રાતના પણ આ સ્થળ ઝળાહળા હોય છે. આવું એક સ્થળ કચ્છમાં છે અને એ આપણા જળ સંસ્કૃતિ સાથે, જળ જીવન સાથે જોડાયેલું આ એક મહત્ત્વનું સ્થળ છે. રોડ ઉપરનું જ આવી એક ધરોહર છે જેને અત્યારે સ્ટેપવેલ ટુરિઝમ તરીકે વિકસાવી શકાય એમ છે. દાખલા તરીકે રાજસ્થાનમાં ઘણી બધી જગ્યાએ સ્ટેપવેલમાં કોફી હાઉસ છે, એની બાજુમાં કોફી હાઉસ છે. તો આ રીતે આ વાવ પણ એ શક્યતાઓ ધરાવે છે. એ જાળવવા માટે, આવી બધી જ વાવો જાળવવા માટે આપણે બધાએ પ્રતિબદ્ધ બનવું જોઈએ અને એનો રખરખાવ કરવા માટે પણ આપણે ચિંતા સેવવી જોઈએ.